HIMMATNAGAR Khabar ન્યૂઝમાં આપનું સ્વાગત છે. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પ્રાંતિજના રસુલપુર પાસે હાથમતી કેનાલમાં ગાબડું પડતા ખેડૂતોના ઊભા પાકમાં પાણી ફરી વળ્યું. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ પાસે હાથમતી કેનાલમાં પડેલ ગાબડાને લઈને ખેતરો પાણી ફરી વળતા ખેડૂતો ઠંડા પાણી નાયા જેવી સ્થિતિ. પ્રાપ્ત માહિતી મુજબ ખેડૂતોના બટાકા અને મગફળી સહિતના ઊભા પાકમાં પાણી ફરી વળતા ખેડૂતોને મોટા પ્રમાણમાં નુકસાન થવાના સ્થાનિક ખેડૂતોએ આક્ષેપો કર્યા હતા. ખેડૂતો દ્વારા આ અંગેની જાણ સિંચાઈ વિભાગમાં કરવામાં આવી. જેસીબી મશીન દ્વારા પાણી નિકાલ માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. જીતુભા રાઠોડ, HIMMATNAGAR Khabar news, Sabarkantha.
બોલો.
અહીંથી જે હિંમતનગરથી જે આ કેનાલ પાકી કેનાલ જે મેઇન આવે છે એ કેનાલની સફાઈ ચાલુ હતી 2 દિવસ પહેલાં. હવે એ 2 દિવસ પહેલાં ચાલુ હતું, પણ અહીંયાથી કેનાલના જે ગેટ છે ત્યાં આગળ એ ગેટ બંધ હતા. હવે આગળથી પાણી આ લોકોને જાણ કર્યા વગર અહીંના પ્રોપર જે ખરા આપણે આઈ ઓફિસ ઇરિગેશન એ લોકોને જાણ કરી નથી ને એવું કહેવું છે એ લોકોને, અને પાણી છોડ્યું ત્યાંથી. એટલે પાણી છોડ્યું એટલે આગળ જાય નહીં, એટલે આજે નીચાણવાળો ભાગ હતો ત્યાં કેનાલ ફાટી ગઈ. કેનાલ ફાટી હવે એ બધું પાણી ખેતરોમાં જે બટાકાવાળા બધામાં ભરાઈ ગયું. હવે બટાકાની ખેતી એવી છે એટલે કુમળી, હવે બટાકો બીજો પાક હોય તો રહે, બાકી બટાકો તો અમે ભેજે માપનો કરીએ છીએ એટલા માટે. અને આ અતિશય પાણી થયું એટલે 60-70 વીઘા બટાકો ફેલ થઈ ગયો. એટલે એના હવે તો એના વળતર માટે અમે આગળ કોશિશ કરીએ છીએ, એના માટે પ્રાંતિજે પહોંચી ગયા બધા. ગેટ બંધ હોવાથી આ બધું આ થયું છે એમ, આની બેદરકારી છે.
કેનલ ઉપર આગળનો ગેટ બંધ હોવાના કારણે આવું થયું.
ટૂંકમાં બેદરકારીથી આ પાણી આ થયું છે બધું.
બરાબર. પોલીસ સ્ટેશને અત્યારે ફરિયાદ નોંધાવા ગયા છે?
હા, એટલે જ્યાં ફરિયાદ કરવા જતા રહ્યા છે બધા.
બરાબર.
અને ત્યાંથી અધિકારીઓને બોલાયા, 5 વાગ્યાનો ફોન કર્યો છે, તો આ હજી સુધી કોઈ હિંમતનગર હેડ ઓફિસથી કોઈ આવ્યા નહીં.
બરાબર.
કોઈ અધિકારી આવ્યા નહીં, ખાલી એના કારકુન નહીં હતા પ્રખ્યાત નહીં, એ આવ્યા સ્તર ઉપર, બાકી હજી ઉપરથી કોઈ આવ્યું નથી.
પછી આ પાણી ભરાઈ ગયું એનો નિકાલ માટે?
નિકાલ તો ક્યાંય જાય જ નહીં ને સાહેબ. આનો નિકાલ તો ખેતરમાં ભરાઈ એટલે આ બધું પાણી તો વધારે ભરાયું હોય તો જાય, પણ આ બટાકા ચારા ખરા એટલે એમાં એમાં ભરાઈ ગયું એટલે બટાકો છે ને એટલે કોઈ જવાનું.
બરાબર. પછી બીજી અન્ય ખેતીમાં કોઈ?
અન્ય ખેતીમાં એક આ 5 વીઘા જેવું મગફળી એક વાવેતર હતું ભાઈનું, એને 2 દિવસ ત્યાં પહેરે પાડીઓ એ કરી છે અને હવે પાણી ભરી ગાલ્યું એટલે મગફળી બી નહીં નીકળે.
બરાબર. બરાબર. તો આપ શું આશા રાખો છો સરકાર પાસેથી?
સરકાર પાસે અમને આ પૂરેપૂરું વળતર મળે એવી આશા રાખીએ, બીજું તો શું.